ખમકારા કરણી ખોડાલ દુઃખ હરણી, ભક્તોના ભંડાર ભરણી જાય ખોડલ માડી.
હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત VK Gohel અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. So welcome back to our new video. ને આજના વિડીયોમાં કંઈક એવું છે કે હું જાઉં છું ગામડે અને આજે બહુ વહેલો વહેલા જાગી ગયા છે અમે, because આજે છે પૂનમ. તમે જાણો છો બધા કે હું દર પૂનમે ગામડે જાઉં છું માં કુળદેવી ખોડીયાર માના દર્શન કરવા માટે. પણ આજે વહેલું વહેલું એટલે જવું પડે છે કેમ કે આજે છે મંડે અને આજે 12 વાગે બાવળા એક કંપનીમાં મારી મિટિંગ છે. પણ પૂનમ હતી, સો થયું કે ચલો વહેલા વહેલા નીકળી જઈએ અને નિવેદ પણ બનાવી દીધું છે સુખડીનું. સો જઈએ જલ્દી અને વહેલા આવી જઈએ. રિટર્ન થઈને હું એકચ્યુઅલી આ લોકોને નીચેથી જ ડ્રોપ કરીને નીકળી જવાનો છું, કેમ કે નેવર નો કે કેટલું લેટ થાય છે. બટ એટલે પ્રિકોશન્સના ભાગરૂપે હું બને એટલું વહેલો નીકળી આવીશ ત્યાંથી અને પછી મિટિંગ અટેન્ડ કરીશ. પલક ને એની મમ્મી બંને જ છે. મયંક આવ્યો નથી because મયંકને આજે ત્રણેક દિવસથી શોપ બંધ છે. સો એ કે પપ્પા, હું આજે શોપ ઓપન કરું. સો બન્યા રહેજો તમે. જઈએ ગામડે, કુળદેવી ખોડીયાર માના દર્શન કરીએ અને પછી આપણા કામની શરૂઆત કરીએ. સો પલકબેન સ્પેશિયલ પૂનમના માતાજીના દર્શન કરવા માટે આવી રહી છે તો?
અરે, એકદમ આમ સુકૂન સ્પેશિયલ ટાઈપ લાગી રહ્યું છે, કારણ કે કાલે અમે, જેમ કે જાણો છો, સમૂહ લગ્નમાંથી આવ્યા હતા તો બહુ જ થાકી ગયા હતા. એકદમ આમ પ્લાન હતો કે કાલે તો રેસ્ટ જ કરવો છે, એમ કે હમણાં 2-4 દિવસથી બસ લગ્નમાં જ જઈએ છીએ, દૂર દૂરના લગ્નમાં પણ. તો એટલે એવું હતું કે આજે તો શાંતિથી મસ્ત રેસ્ટ કરવો છે. પણ પપ્પાએ જ્યારે મને કીધું કે આજે પૂનમ છે, અમે લોકો જઈએ છીએ, તારે આવું છે? તો મેં કીધું હા, વાંધો નહીં, આપણે આવીએ, એમાં કેમ ના. અમે લોકો ત્રણેય જણા જઈએ છીએ આપણે ગામડે આપણા માતાજીના મઠે થોડીક પૂજા કરવા અને પૂનમ છે એટલે દર્શન કરવા. બાકી આમ એવું હતું આજે કે ભાઈ ફૂલ રેસ્ટ કરવો હોય, નહીં ક્યાંય જવું, બસ બેડમાંથી ઊભું નહીં થવું. પણ માતાજીના કામમાં થોડીક બી કચાશ નહીં રાખવાની, મતલબ જે થાય એ કરવું તો પડશે જ એવું. તો બહુ જ સારું લાગી રહ્યું છે. તમે કહો.
બસ હું એ જ કહું છું કે તમને બી હું એ જ રસ્તે રસ્તે લઈ જવા માગું છું, because એ આજે આપણે જે કંઈ પણ હોય, હા છે એવું નથી, માતાજીને માનવા જોઈએ, બસ અંધશ્રદ્ધા ના હોવી જોઈએ.
અંધવિશ્વાસ નહીં રાખવાનો.
હા, અંધશ્રદ્ધા ના હોવી જોઈએ. બટ હા યાર, એ જે કહીએ ને આપણે, એક ઉમરાવાળી અને એક ડુંગરાવાળી, એ આ બંને છે.
હા,
એક આપણી જનેતા છે અને એક આપણી કુળદેવી છે.
તો શું,
બાકી બધું
તો શું. તો બસ હવે અત્યારે અમે અડધે રસ્તે પહોંચી ગયા છીએ. હવે થોડીક વારમાં પહોંચી જઈશું ગામડે, પછી થોડીક પૂજા વૂજા કરીને પપ્પાને મિટિંગમાં જવાનું છે, જેનું લેટ થઈ રહ્યું હતું. આજે અમને બહુ મોટી મિટિંગ હતી, પણ પહેલાં માતાજીનું કામ પછી બીજું બધું. તો બસ હવે પહોંચી ગયા છીએ, તમે આગળ જોતા રહો.
ખમકારા કરણી ખોડાલ દુઃખ હરણી, ભક્તોના ભંડાર ભરણી જાય ખોડલ માડી.
આ અમારા ગામનું એક તળાવ છે, જેમાં અત્યારે આવી ગ્રીનરી આવી ગઈ છે અને એનું વ્યૂ તમે જોઈ શકો છો, કેટલું સુંદર લાગે છે. ઓ my God, seriously. જો, અને ત્યાં આગળ પપ્પાને લોકો બેઠા છે અને હું અહીંયા વીડિયો બનાવવા આવી હતી અને આ વ્યૂ સિરિયસલી ખતરનાક. તો જો ગાઈસ, અત્યારે અમે પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ.
તો રિટર્ન થઈ ગયા છે અને આ છે અમારા ઘરની આજુબાજુનો માહોલ. એનો રોડ કંઈક આ ટાઈપનો છે. સો લાગ્યું કે લાવો લઉં, શૂટ કરું અને બતાવું તમને કે અમે જ્યાં રહીએ છીએ ત્યાં મેઇન રોડ કંઈક આ ટાઈપ દેખાય છે. તો ચલો, ફાઇનલી અમે પહોંચી ગયા છે ને આ લોકોને હું ઉતારી દઉં અને હવે હું જઉં ઓફિસે મિટિંગ માટે.
ઓકે, સાચવીને જજો. હા, ચલો, બાય
યા, બાય. બેલ્ટ તો ખોલ. ચલો, આવ.
તો ખોલો. Bye bye.
Bye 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 bye. ચલો આવજો, હું આવું મિટિંગ પતાવીને પછી હમણાં.
હા, પાક્કું, બાય.
હા, Bye bye bye. તો ચલો પહેલાં ચાર ખવડાવી લઈએ, કેમ કે આજે ગયો તો ગામડા બાજુ, તો સવારમાં રસ્તે આવ્યો નહોતો તો ચાર ખવડાવવાનું રહી ગયું હતું. પણ હવે ડાયરેક્ટ ઓફિસ જઈ રહ્યો છું, સો પહેલાં ચાર ખવડાવી લઉં અને હવે નીકળું આગળ. સવારનો નીકળ્યો, ચા પીધી નથી અને મયંકને મેં કોલ કરી રાખ્યો છે એડવાન્સમાં કે મારે જવું છે સાઈડ પર, તો ચા લાવીને રાખ. તો મયંક ગયો છે ચા લેવા માટે, તો આવે પછી ચા પીને હું નીકળું સાઈડ પર જવા માટે. તો મેં તમને કહ્યું હતું એમ કે મયંકભાઈને ચા લેવા મોકલ્યા હતા, મયંકભાઈ ચા લેવીને આવી ગયા છે. તો ચલો, ઓલમોસ્ટ આપણા બધા કામ પતી ગયા છે ને વાગી ગયા છે 3:45. તો હવે નીકળીએ ઘર બાજુ અને મળીએ પછી.
સો જો મયંકભાઈની શોપ પર આવી ગયો છું, તો જવું ચાલ હવે ઘરે.
ચલો ગાઈઝ, કેવું રહ્યું મીટિંગ?
Meeting success.
સરસ સરસ.
એટલે હું એવું કહેતો હતો કે કદાચ હું ઓફિસ બાજુ ગયો નથી, હવે આમ બી 4:30 થઈ ગયા છે, તો હું જઉં ઘર. તો પેલા સફાઈ કામ કરવાવાળા બેન આવ્યા હોય ને કદાચ ઓફિસ ખોલી હોય તો સાંજે રિટર્નમાં ઓફિસ બંધ કરતો આવજે, ચાવી બાજુમાં હશે.
વાંધો નહીં,
બરાબર છે? બીજું કંઈ બોલો.
બરાબર છે. બસ જો વ્લોગ જોતા હતા અમારો વોટર પાર્ક વાળો.
કયો? ADMD?
હા, તો ભાઈ આવા તડકામાં યાદ તો કરીએ.
ઓકે. જમ્યો તું?
હવે ક્યાંનું
જમી લીધું? ઓકે. સો ફાઇનલી ઓલમોસ્ટ બધા જ કામ પતાવી દીધા છે ને 4:30 ઉપર ટાઈમ થઈ જવા આવ્યો છે. એ મિટિંગ બી પતી ગઈ, 2-3 જગ્યાએ મળવા જવાનું હતું. સો આજે ઓફિસ જઈ શક્યો નથી. મયંકને કહી રાખ્યું છે કે તું રિટર્નમાં આવે શોપ બંધ કરીને તો ઓફિસ જોઈ લેજે, તો ઓફિસ એ બંધ કરતો આવશે, એટલે ઓફિસ હાલ જતો નથી. હવે જઉં છું સીધો ઘરે. ને આજે ઉપવાસ બી છે અને થાકી બી બહુ ગયો છું, તો ઘરે જઉં, થોડો ફ્રેશ થઉં, મસ્ત મજાની ચા પીવું ઘરની, તો પછી જો ટાઈમ મળે તો આરામ કરું. સો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં કોઈ નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય બાય.